એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું, પણ એક ખેડૂતની દીકરી તરીકે એટલું ચોક્કસ કહીશ કે હમણાં પૂંજાભાઈ વંશે ભાષણ કરતા હતા ને એમને એ વખતના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનનો જે એ વખતની સ્પીચ હતી આપણને માઇકમાં સંભળાવી. એ તમામ ખેડૂતો અને ખાસ કરીને યુવા વર્ગને વિનંતી કે તમારા ફેસબુક પેજ ઉપર ચડાવજો, એટલે જે ભારતીય જનતા પાર્ટી વાળાને યાદ આવે ને અવાજ એટલા સુધી પહોંચાડે કે આ પહેલા હવે આ 21મી સદી ટેકનોલોજીની સદી છે, એટલે આપણે બોલીએ એટલું બધું જ એનું સ્ટોર થયેલું હોય છે. અને જો એ ટાઈમે તમે ઈમાનદારીથી બોલ્યા હોય, આ તો આજે આ બોટાદના ખેડૂતોને ને ગુજરાતના ખેડૂતોને કુદરતી આફતમાં જે નુકસાન થયું છે એનું વળતર એ આપવા માટેની જવાબદારી તમારી છે. જો તમે એક જવાબદાર પીએમ તરીકે અને મુખ્યમંત્રી તરીકે બોલ્યા હોય અને જો ખેડૂતોના હિત માટે બોલ્યા હોય તો આજે એમને વર્તવું પડે. વારંવાર ભાષણમાં હું સાંભળતી કે અમે ખેડૂતોની આવક ડબલ કરવા માગીએ છીએ અને અમારા શાસનમાં એ ખેડૂતો મારુતિ લઈને ફરશે, બાજુ બાજુ ઉત્તર ગુજરાતમાં આવે તો બટાકાની વાત કરે, સૌરાષ્ટ્રમાં આવે તો મગફળી અને કપાસની વાત કરે. હવે મારે તમને પૂછવું છે કે આ મોટા સાહેબ એ લગભગ 2014થી કરીને આ પછી આ ત્રીજી ટર્મ વડાપ્રધાન તરીકે છે. જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે શંકરસિંહ બાપુ મંત્રી હતા, એ ટાઈમે 1400 રૂપિયા કપાસનો ભાવ હતો, હતો કે નહીં? તો અત્યારે હવે 14 દુના 2800 થવા જોઈએ કે ના થવા જોઈએ? આમ તો 5 વર્ષે થવા જોઈએ, પણ 11 વર્ષે 12 વર્ષે તો થાય કે ના થાય? તો આજે ભાવ તો એનાય છે કે બીજા જ? મગફળીના ભાવ એ 10 વર્ષ પહેલા 800 કે 900 રૂપિયા હતા, એના આજે 800 ને 900 રૂપિયા. આ પરેશભાઈ ને અમિતભાઈ ચાવડા અને અમે બધા 2017થી 22 ધારાસભ્ય હતા અને એ ટાઈમે વિરોધ પક્ષ આપણો મજબૂત હતો, એટલે મગફળીના ઠેકાના ભાવ સરકારે જાહેર કર્યા. અને તમને બધાને ખબર હશે કે હેક્ટરની મર્યાદા નક્કી કરી અને એમાં એમને જેમને ખરીદી માટે ઓથોરિટી હતી, તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય કે જે હોય, એ મગફળી ખેડૂતોને બદલે એ બારદાનની અંદર, ગોડાઉનની અંદર એ શું ભર્યા? ઓલા પાણા ભર્યા. અને પાણા ભરીને કેટલા ગોડાઉન હળગાવી નાખે તમને બધાને ખબર છે ને? એટલે ખેડૂતના નામે જૂઠું કરવાનો કોઈ એવોર્ડ કોઈને લેવાનો હોય તો આ ભારતીય જનતા પાર્ટીના વહીવટકર્તાઓ, એમના મંત્રીઓ ને એમના ધારાસભ્યો ને એમના મળતિયાઓના નામે કોઈ જૂઠનો એવોર્ડ, ભ્રષ્ટાચારનો એવોર્ડ લેવાનો હોય તો એ લોકોના નામે જ મળે. અને જૂઠું બોલે એટલે કેટલું બોલે? જો એને પ્રવાહીમાં રૂપાંતર કરવાનું હોય ને તો દરિયો નાનો પડે, અને એને જો આમ ઢગલામાં રૂપાંતર કરવાનું હોય ને તો હિમાલય પહાડ નાનો પડે. આટલું જૂઠું આ ભારતીય જનતા પાર્ટીના લોકો બોલે છે.
ત્યારે મારે આપ સૌને વિનંતી છે કે ખેડૂતોના હિતમાં જો કોઈએ કામ કર્યું હોય તો કોંગ્રેસની સરકારે કર્યું છે. મનમોહનસિંહજી દેશના વડાપ્રધાન હતા, એમણે 71,000 કરોડના દેવા ખેડૂતો માટે માફ કર્યા. હમણાં ઇન્દ્રનીલ રાજગુરુ સાહેબ ખૂબ સારી વાત કરી કે આપણે ચૂંટણી આવે ને એ ટાઈમે એ એક નાત જાતના વાડાઓ સામે આપણે વેચા ક્યાંક ને ક્યાંક એ વાતોમાં આવી જઈએ છીએ. આ મારા સમાજનો છે, આ ફલાણા સમાજનો છે, આ ઢેંગડા સમાજનો છે, અને એમાં ને એમાં આપણી જે ખેડૂત માટેની વાત હોય એ ખેડૂત તરીકે આપણે જે લડાઈ લડવાની હોય એ આપણે લડી શકતા નથી. અને ભારતીય જનતા પાર્ટીમાં તમે ધારાસભ્ય બનાવો, મંત્રી બનાવો, હમણાં તમે જુઓ આ મંત્રીમંડળનું વિતરણ એ બધું થયું, મને એમ નહીં લાગતું કે 2027નું પૂરું થાય ને ત્યાં સુધી એમને ઓફિસમાં કઈ કઈ યોજનાઓ છે ને શેના માટે શું કરવું એ ગતા ગમે નહીં પડે અને ત્યાં સુધી ચૂંટણી આવી જશે એમ એકાબીજાના હિસાબ કરવામાં જ. આવું તો આ પ્રધાનમંડળ બનાવ્યું તમે જુઓ તો, અને તમારે બધું ટનાટન ચાલતું હતું તો અર્ધ વચ્ચે પ્રધાનમંડળ શા માટે બનાવવામાં આવ્યું? તો એનો અર્થ એ થયો કે તમે જ કબૂલો છો કે દેશના કે રાજ્યના હિતમાં આ સરકાર જે પારદર્શક વહીવટ પૂરો પાડવો પડે એ નથી પાડી રહ્યા. એનો પુરાવો કદાચ એમણે પોતે આ પ્રધાનમંડળ બદલ્યું એના ઉપરથી આપણે એવું માનવાનું રહ્યું. ત્યારે હું આપ સૌને વિનંતી કરું કે આજે આ તમામ કોંગ્રેસનું મોવડી મંડળ એ જ્યારે આપણી વચ્ચે આવ્યું છે, આપણા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની વાત કરી કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે આપણને તમામને વીમો મળતો અને આ કુદરતી આફત કોઈ પણ હોય તો એ ખેડૂત એ વીમાથી સુરક્ષિત રહેતું ને એને પોતાના પાકનું નુકસાન મળી જતું. આ લોકો જ્યારથી શાસનમાં આવ્યા ત્યારથી એ વીમો પણ બંધ કર્યો અને એના કારણે આપણને આ કુદરતી આફતોનું વળતર મળવું જોઈએ, જે આપણને માર્કેટમાં ભાવ મળવા જોઈએ એ પણ મળતા નથી. હમણાં અમારી બાજુ.